ભરૂચના ઔદ્યોગિક વિસ્તાર અંકલેશ્વરમાં એક્યુઆઈ રેટ 274 સુધી પહોંચ્યો હોવાના આંકડા સામે આવ્યા છે. એક્યુઆઈમાં થયેલા વધારાના કારણે ભરૂચ જિલ્લાના રહેવાસીઓના આરોગ્ય પર ગંભીર અસર થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારોની સાથે ભરૂચ જિલ્લામાં પણ વાયુ પ્રદૂષણની સ્થિતિ ગંભીર બની છે. તાજેતરમાં ગૂગલની એક્યુઆઈ દર્શાવતી વેબસાઇટ પર દર્શાવાયેલા આંકડાઓ અનુસાર ભરૂચ જિલ્લામાં એક્યુઆઈ રેટ 330ને પાર પહોંચતા હેઝાર્ડ શ્રેણીમાં નોંધાયો છે. વિશેષ કરીને ભરૂચના ઔદ્યોગિક વિસ્તાર અંકલેશ્વરમાં એક્યુઆઈ રેટ 274 સુધી પહોંચ્યો હોવાના આંકડા સામે આવ્યા છે. એક્યુઆઈમાં થયેલા વધારાના કારણે ભરૂચ જિલ્લાના રહેવાસીઓના આરોગ્ય પર ગંભીર અસર થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. એક્યુઆઈના ચિંતાજનક આંકડાઓને લઈને જિલ્લાના વાસીઓમાં આરોગ્યને લઈ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તબીબી નિષ્ણાંતો દ્વારા વૃદ્ધો, બાળકોને, શ્વાસ સંબંધિત બીમારીઓ ધરાવતા લોકોને ખાસ સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી રહી છે. પર્યાવરણ પ્રેમીઓ દ્વારા પ્રદૂષણ નિયંત્રણ માટે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠાઈ રહી છે. Bureau report, Satya TV news, Ankleshwar.